નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુર તાલુકાના પાની પંચાયત વિસ્તારમાં કોતરમાં આવેલ કોજવે એકથી લઈ ત્રીજી વખતમાં એના એ જ પોઝિશનમાં કોજવે બનતા ગ્રાહકો આવતા જતા હેરાન થતા એક જાગૃત નાગરિકનો વિડીયો વાયરલ સામે આવ્યો. પાણી પંચાયતના તમામ રસ્તાથી કોજવે ખખડ જતા હાલતમાં કોજવે પણ એના એ જ પાયામાં સિમેન્ટના ભૂંગળાઓ ગોઠવી સરકારશ્રીના રૂપિયાઓ ખોટા વેડફાટ થાત હોય એવું એક પાણી પંચાયતના જાગૃત નાગરિક તરીકે વનરાજસિંહ ઠાકોરે શું કહ્યું, જો પાણી પંચાયતમાં આંદોલનની ચીમકી.
અને આ કામગીરી સરપંચ સાહેબ, તલાટી સાહેબને કોઈ બીને જાહેર નામું આપી દે છે, કહેવાનો મતલબ. અને અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કચેરીમાંથી ગ્રાન્ટ આવી હોય, ગ્રાન્ટની અમને ખબર નથી, એ એના માટે અમે આ કામગીરી કરીએ છીએ. અને અમારું નામ છે વનરાજભાઈ ઠાકોર. બહુ ખરાબ કામ થાય છે, કેમ નહીં થતું? આ ખોટું કામ થાય છે, એટલે એના માટે અમે કામગીરી કરી રહ્યા છે અને એના માટે અમે લડી રહ્યા છે. આ એના માટે અમે આ કામગીરી, આજે નાડું આજે ત્રીજી વાર બનવામાં આવ્યું, એ નાડું અમારે સમક્ષ બ્રિજ પ્રમાણે બનવું જોઈએ અને એ નાડું ના બને તો એનો અમે આંદોલન ઉઠાવી શકશું અને એ વસ્તુ અમે કરી ચૂકીએ એવા માણસ છે. ગયું અને તૂટી ગયું અને બીજી વાર બન્યું અને ત્રીજી વાર બને, તૂટી ગયું, એના માટે મારે નમસ્કાર કરવા પડે છે. અને એના માટે મેં એક કામ કરું છું કે પાણી જૂથ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોને બધાને વાત કરું છું કે વનરાજભાઈ ઠાકોર બોલે છે, અત્યારે પાણી જૂથ ગ્રામ પંચાયતના મંદિર ફળિયાની અંદર બોલું છું, નમસ્કાર કરું છું. પણ તેઓને આજે અમારે મીડિયા સમક્ષ અમારે બોલવું પડે છે, આજે તમે કેમ જનતાનું કામ નથી કરતા?
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.